એક ભાઈની હમણાં બહુ જ કમેન્ટ આવે છે અને કમેન્ટમાં શું કહે છે તમને ખબર છે? એ ભાઈ જ્યારે કમેન્ટ કરે ને ત્યારે એમ જ કહે છે કે થોડોક મેકઅપ કરી લો, બહુ કાળા લાગો છો. તો આ સ્પેશિયલ વીડિયો એ ભાઈ માટે છે. તો સાંભળ મારા ભાઈ, અમને મેકઅપ કરીને ચહેરા આગળ પડદો લગાવવાને જરૂર નથી. અમે જેવા સવી ને એવા તમારી સામને સવી અને તમારી ઘોડે અમે પડદા રાખીને નથી ફરતા અને લોકોને એમ પણ નથી કહેતા કે તમે મેકઅપ કરો એમ. અમે જેવા સવી ને એવા અમને લોક પસંદ કરે છે, તમારી કરતાં પણ સારા. તો મારા ભાઈ, બીજી વાર કોકને કમેન્ટ કરતાં 10 વાર વિચારજો અને આવી કમેન્ટ કોઈને ન કરતા. અને અમે માણસ ને સાસા દિલના છીએ હો, અમને મેકઅપ બેકઅપની જરૂર નથી પડતી. જેવા સવીને એવા જ અમે લોકોની સામે રહેવા માંગવી છીએ, ના કે અમે પડદા રાખીને ફરવી છીએ. અને પડદા કરતાં તો અમને જરાય નથી આવડતું અને અમે અમારા મન સાફ રાખીને જ ફરવી છીએ. મારા ભાઈ, એટલું વિચારી લેજે. કોઈ પણ બેન દીકરીને એમ ન કહેતો કે તમે મેકઅપ કરો. અમે જેવા લાગવી એવા. ભાઈ, તમારે શું કામ છે? જેવા સવી એવા અમે બહુ સારા સેવી, તમારી જેવા નથી કે લોકોની જિંદગીમાં અમે દખલ કરવી એમ. તો અમને લોકોની જિંદગીમાં દખલ કરતા નથી આવડતું મારા ભાઈ, આ વાત મગજમાં રાખજો. અને કોઈ પણને કમેન્ટ કરતાં પહેલાં 100 વાર વિચારી લેજે મારા ભાઈ.